એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે તેમજ જે ટ્રિબ્યુનલો છે તે પણ પાછી મેળવવા માટે અમે અમારી ટીમ કટિબદ્ધ છે તેમજ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર કરવાનો પણ અમે આયોજન કરશું શું શું આજે આવનારા દિવસોમાં શું નવા કામ નવા કામ વકીલ ભવન જે અમારું છે જે 3.5 કરોડ રૂપિયા 2023 માં મંજૂર થયા હતા એ આ વર્ષમાં પૂર્ણ થાય એવી અમારો લક્ષ્ય છે તેમજ જુનિયર વકીલો જે છે એના માટે નવો કાયદો જે આવ્યો છે તેમાં સેમિનાર નું આયોજન તેમજ જે ટ્રિબ્યુનલો પાછી ગઈ છે તે ટ્રિબ્યુનલો અમે અમે લેવા માટે કટિબદ્ધ છીએ તેમજ જે બાકીની અમારી ટીમ છે એ રાજકોટ બારના અમે બાર અને બેન્ચની સમતુલા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશે આજે ત્રણ ટીમ ચૂંટણી મેદાનમાં છે અમે બધા સમરસ પેનલના સમર્થકો છીએ અને પરેશભાઈ મારૂણ અને મજબૂત ટીમ છે એમની અને મજબૂત ટીમમાં ખૂબ સારું વોટિંગ થાય છે અત્યારે લગભગ એક ઉત્સાહ જોવા મળે છે સો થી દોઢસો ભાઈ બહેનોએ મતદાન પણ કરી નાખેલ છે પાંત્રીસો જેવું વોટિંગ છે આ વખતે દૂર થઈ છે એટલે મને લાગે કે વોટિંગ પણ કદાચ થોડું થશે પણ જીત તો મારું ભાઈની નક્કી જ છે કારણ કે જે રીતે મારું ભાઈ અને એની પેનલે આ આખા વર્ષ દરમિયાન આખા વર્ષ નહીં પણ આટલા વર્ષો દરમિયાન જે કોર્ટના કાર્યો કર્યા છે અને એના અનુસંધાને મને ચોક્કસ એવું લાગે છે કે વકીલભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યામાં મારું ભાઈ અને એની પેનલે જીતા છે જીત મળશે જીત મળશે મારું ભાઈને કે ન મળે પરંતુ અમારું એક લક્ષ્ય છે કે રાજકોટની અંદર અહીંયા સ્ટેમ્પ પેપર મળતા નથી અહીંયા નોટરી થતું નથી અહીંયા તમારે બે રૂપિયાની ટિકિટ ચોટાડી હોય તો બે રૂપિયાની ટિકિટ મળતી નથી બધું અહીંથી પાંચ કિલોમીટર તમારે દૂર જવું પડે ટાઈપ કરવું હોય તો ટાઈપ છે નહીં એટલે સૌથી પહેલા જે નાનામાં નાની સુવિધા છે એ સુવિધા હોવી જોઈએ બેંકનો અને બેંકનો એક અહીંયા નક્કી કર્યું તો એટીએમ પછી એ પ્રકારની બધી મંજૂર થયેલું છે પણ મંજૂર થયેલું હોવા છતાં આ ડીસી જજ કે હાઈકોર્ટે આ સુવિધાને પ્રાધાન્ય નથી આપ્યું એટલે પહેલી લડત અમારી એ હશે કે આ પ્રાથમિક સુવિધાને પ્રાધાન્ય આપવું